Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 30 ઓક્ટોબર હવામાનની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 27 તાલુકામાં વરસાદ પડ્યો. એમાં બનાસકાંઠાના અમીરગઢમાં 1.25 ઇંચ જેવો હતો અને સુઈગામમાં 1 ઇંચ જેવો હતો. બાકી સવારથી 6થી 10 વાગ્યા સુધીમાં 17 તાલુકામાં વરસાદ હતો અને જે કાંઈ ગઈકાલે રાત્રે વરસાદ પડ્યો એના હજી ડેટા મળ્યા નથી. પણ દક્ષિણ ગુજરાત અને દરિયાઈ પટ્ટી જે દક્ષિણ સૌરાષ્ટ્રની છે તેમાં સારો એવો વરસાદ હતો. હવે મિત્રો, અત્યારે સિસ્ટમની સ્થિતિ શું છે અને કઈ પોઝિશન છે, imdનું બુલેટિન જોઈએ. મોર્નિંગ બુલેટિનમાં જોઈએ તો દક્ષિણ છત્તીસગઢ અને તેની આસપાસના વિદર્ભ ઉપરનું ડિપ્રેશન, જે વાવાઝોડા મોન્થાનું અવશેષ છે, તે ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે અને ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધ્યું. આજે સવારે 30 ઓક્ટોબરના રોજ સવારે 5:30 કલાકે પૂર્વ વિદર્ભ અને તેની આસપાસના દક્ષિણ છત્તીસગઢ ઉપર એક વેલમાર્ક લો દબાણવાળા ક્ષેત્રમાં નબળું પડી ગયું છે. તે પૂર્વ મધ્યપ્રદેશ અને તેની આસપાસના ઉત્તર છત્તીસગઢ તરફ લગભગ ઉત્તર તરફ આગળ વધવાની અને આગામી 24 કલાકમાં લો પ્રેશર ક્ષેત્રમાં નબળું પડી જવાની શક્યતા છે. પૂર્વ મધ્ય અરબી સમુદ્ર પર ઉદ્ભવેલું ડિપ્રેશન છેલ્લા 6 કલાક દરમિયાન 13 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ તરફ આગળ વધ્યું. આજે 30 ઓક્ટોબર 2025ના રોજ ભારતીય સમય મુજબ સવારે 5:30 કલાકે વેરાવળથી લગભગ 400 કિલોમીટર દક્ષિણ પશ્ચિમ, મુંબઈથી 510 કિલોમીટર પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ કેન્દ્રિત હતું અને આગામી 36 કલાક દરમિયાન તે પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં લગભગ પશ્ચિમ તરફ આગળ વધવાની શક્યતા છે. હવે મિત્રો, આપણે વરસાદની વાત કરીએ તો આજે એની અસર જે મેન્થા વાવાઝોડું હતું એની આની બેની સંયુક્ત અસર છે. ગુજરાત રિજનમાં આની અસર છે અને જે આપણે અરબી સમુદ્રનું ડિપ્રેશન છે તે 400 કિલોમીટર વેરાવળથી દૂર છે દક્ષિણ પશ્ચિમમાં, એટલે એ થોડુંક નજીક આવે છે. હવે મિત્રો, એ નજીક આવે 30, 31માં અને પહેલીમાં પશ્ચિમ સૌરાષ્ટ્રની દરિયાઈ કાંઠે અને દક્ષિણ સૌરાષ્ટ્રને લાગુ દરિયાઈ કાંઠે આવે, થોડું નબળું પડે પહેલી તારીખે અને લો પ્રેશર સ્વરૂપે કચ્છના આખાથી દ્વારકા બાજુથી પસાર થાય, સૌરાષ્ટ્ર ઉપર થાય અને ઉત્તર ગુજરાત થઈને નીકળી જાય નબળું પડતું પડતું યુએસી સ્વરૂપે પણ. હવે વરસાદની વાત કરીએ તો મિત્રો, imdએ 30 અને 31માં ભારે, હળવો અને મધ્યમ વરસાદ સૌરાષ્ટ્રમાં કીધો છે, સૌરાષ્ટ્ર કચ્છમાં, અને ગુજરાત રિજનમાં 30, 31 અને પહેલી આમાં ભારે વરસાદ પડે કે સીમિત વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદ પડી શકે. હવે મિત્રો, તો જોવા જઈએ આમ તો આ ડિપ્રેશન અરબી સમુદ્રમાં બહુ દૂર 900 કિલોમીટર દૂર હતું ત્યારે આપણને અસર કરી દે અને સારો વરસાદ પડ્યો. હવે અત્યારે જે મોડલો બતાવી રહ્યા છે એ મુજબ દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીમાં કે સીમિત વિસ્તારોમાં ભારે, હળવો અને મધ્યમ વરસાદ બાકીના સૌરાષ્ટ્રમાં પડી શકે. ઉત્તર ગુજરાતમાં એકાદ દિવસ પાછળ પણ વધારે સારો વરસાદ પડી શકે, બાકી હળવા, મધ્યમ અને કચ્છને હવે અત્યાર સુધી બહુ ઓછી અસર રહેશે, પણ હવે અસર વધવાની આવતીકાલથી, આજે પણ અને આવતીકાલથી કચ્છને પણ અસર વધવાની શક્યતા છે. ત્યાંના ખેડૂત મિત્રો પણ સાવધાન રહેજો. બીજી પછી તે પસાર થઈ જાય એટલે ત્યાર પછી વરસાદની માત્રા ઘટી જશે, વિસ્તારો ઘટી જશે. પણ 30, 31 અને પહેલી આમાં મધ્યમ, હળવા અને ભારે વરસાદ પડી શકે. અને આની ખાસિયત એવી છે કે 900 કિલોમીટર દૂર અને તે પણ પાછું દક્ષિણમાં હતું ગુજરાતથી, તો આટલું ઉપર આનો ટ્રેક રહ્યો, વરસાદ રહ્યો. એટલે જ્યારે નજીક આવશે ત્યારે થોડીક વધારે અસર બતાવશે પવનોની વરસાદની, પણ જેનો દૂર વયો જાય છે ટ્રફ અને વરસાદ તો દૂર જ રહેશે, એટલે થોડીક શક્યતા એમ આપણે જોવા જઈએ તો ઓછી પણ ગણાય. પણ મોડલો ભારે અને અતિ ભારે વરસાદ બતાવી રહ્યા છે, જે નજીક આ 2-3 દિવસ રહેશે હાવ દરિયાઈ પટ્ટીની, તેનાથી સાવધાની રાખવી. અને કચ્છના જે ભાગો છે તે ભાગોને હવે અસર બતાવશે, અત્યાર સુધી ત્યાં ઓછી અસર રહેશે. ગઈકાલે ઉત્તર ગુજરાતમાં અસર થઈ ચૂકી છે, મોટાભાગે ગીર સોમનાથને એમાં ચૂતરાપાડામાં ને એમાં 3-4 દિવસથી ભાવનગર એરિયો, અમરેલીનો દરિયાઈ પટ્ટી આ બધી રહેશે અને હજી એને રહેશે એકાદ બે દિવસ પણ. ત્યાર પછી આના તફાવતો આ છે, દૂરથી વધારે અસર કરી નજીક આવે, મોડલો બતાવી રહ્યા છે કેટલી અસર ક્યાં કરે એનું ફિક્સ નહીં રહી શકે. પણ 2 દિવસ 30, 31 સૌરાષ્ટ્ર અને કચ્છ માટે ભારે વરસાદ પણ સીમિત વિસ્તારોમાં પડી શકે, હળવો મધ્યમ પડી શકે. અને ગુજરાત રિજન જેમાં દક્ષિણ હોય, ઉત્તર હોય, મધ્ય ગુજરાત, તેને એક દિવસ વધારાનો સૌરાષ્ટ્રથી છે. એટલે 30, 31 અને પહેલીમાં બીજીથી વિસ્તારોની માત્રા એકદમ ઘટી જાય. જો કે પહેલીથી જ ઘટી જાય, પણ બીજીથી ઘટશે. જે કાંઈ ફારફેર હશે તે આગલી અપડેટમાં આપશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.